કલવાચમાં આવેલ વીરસન ઇન્ડસ્ટ્રીમાં અગિયાર વાગે લાઠીના ચેમ્બરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેમાં ગણદેવી, બીલીમોરા અને ચીખલીની અગ્નિશમન ટીમ ત્વરિત પહોંચી આગને કાબૂ કરીને જાનમાલનું નુકસાન થતાં બચાવ થયો હતો. જેમાં આગળની ચર્ચા તેના માલિક સુરેશભાઈ પાસેથી વધુ જાણકારી લઈશું.
અ, સુરેશભાઈ મારું નામ છે. વીરસન ઇન્ડસ્ટ્રીઝ કંપની કલવાચ, એમાં આગ લાગી છે. એ ચેમ્બરમાં આગ લાગી હતી. લગભગ અગિયાર સવા અગિયારની આજુબાજુ લાગી હશે ને સાડા અગિયારની આજુબાજુ કંઈક ફાયરની ટીમ આવી ગઈ હતી. પછી એ લોકોએ આગ ઉગવાનું ચાલુ કર્યું.
આજે ઘટના થઈ તેમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાનમાલનું નુકસાન થયું હોય તેવું?
કોઈને કશું જ નથી થયું.
કોઈ જ નથી.
કોઈ કોઈ
એના સિવાય તમારે ત્યાં અત્યારે જે આગ લાગી છે તે લાઠીમાં લાગી છે કે શેમાં લાગી છે?
શું કેવું?
મશીનના દ્વારા લાગી છે?
ના ના, મશીન દ્વારા નથી, એ તો ચેમ્બર હોય, ચેમ્બરમાં લાગી છે.
અને તમે આ જે આગ લાગી છે તો તમે આ ફાયર સેફ્ટી માટે કોઈ જીપીસીબીના કોઈ પણ પરમિશન લીધી હતી કે લીધેલી છે અત્યારે લાઠીમાં?
છે. હા, જીપીસીબીની અમારી પાસે પણ.